દેવા ઈક્વિટી ગુણોત્તર ખૂબ જ અગત્યનો પોઈન્ટ અને ઘણી વખત બોર્ડની પરીક્ષામાં આવો દાખલો પૂછે. વિગતો ખૂબ જ ઓછી, દાખલો બહુ સરળ લાગે, પરંતુ થોડુંક સમજવું પડે કે આ દાખલાનું સૂત્ર શું આવે અને પછી કેવી રીતના કરવાનું. ચલો આપણે જોઈએ. પહેલું તો દેવા ઈક્વિટી ગુણોત્તર, એટલે આપણે લખીએ દેવા ઈક્વિટી ગુણોત્તર, આ એનું સૂત્ર. તો પહેલું દેવા છે એટલે ઉપર લખીશું દેવા, પર કેવા? તો દેવા આવે બિન ચાલુ અથવા કેવા? લાંબા ગાળાના. બિન ચાલુ અથવા લાંબા ગાળાના, એટલે ઉપર દેવા, પછી શબ્દ કયો છે? ઇક્વિટી, તો નીચે લખવાનું ઇક્વિટી. પણ ઇક્વિટીમાં શું લખવાનું? ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળો, એટલે દેવા છેદમાં ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળો. હવે પહેલાં દેવા કયા કયા? તો દેવા કયા છે? બિન ચાલુ. બિન ચાલુ એટલે લાંબા ગાળા. લાંબા ગાળાના દેવા તો અહીંયા છે જ આયરા છે ને, લાંબા ગાળાની જોગવાઈ ને લાંબા ગાળાની જવાબદારી, બીજું તો કંઈ દેખાતું નથી. એટલે આઠ ને છ ચૌદ લાખ. પણ પ્રોબ્લેમ એક છે કે ઇક્વિટી જેવું તો અહીંયા છે જ નહીં, તો શું કરવાનું? તો સૌપ્રથમ પહેલાં બનાવવાનું આપણે પાકું સરવૈયું. શું બનાવવાનું? પાકું સરવૈયું. પાકા સરવૈયાની બંને બાજુનો સરવાળો આપણને ખબર છે કેવો આવે? સરખો આવે. એક બાજુને કઈ બાજુ કહેવાય? મૂડી દેવા બાજુ, અને બીજી બાજુને કઈ બાજુ કહેવાય? મિલકત લેના બાજુ. એટલે આ બાજુ એટલે મૂડી દેવા રકમ અને આ બાજુ એટલે મિલકત લેણા રકમ. આપણને શું આપેલું છે? તો આપણને આપેલું છે કુલ મિલકતો ત્રીસ લાખ, એટલે અહીંયા આપણે લખી દેવાના કેટલા? ત્રીસ લાખ. આ બહુ સરળ રીત છે. આ બંને બાજુનો સરવાળો કેવો આવે? તો સરખો આવે, તો આ પણ કેટલા હોવાના? ત્રીસ લાખ. બે વસ્તુ, લાંબા ગાળાની જોગવાઈ અને લાંબા ગાળાની જવાબદારી. તો અહીં લખી દઉં, લાંબા ગાળાની જોગવાઈ, લાંબા ગાળાની જવાબદારી, આ જોગવાઈ. ચલો, જોગવાઈ કેટલી? છ લાખ. જવાબદારી કેટલી? આઠ લાખ. એટલે અહીં લખીએ છ લાખ અને અહીં લખીએ આઠ લાખ. ત્યાર પછી ચાલુ દેવા આપેલા છે, એટલે આ લાંબા ગાળાના દેવા એટલે કે બિન ચાલુ, ને આ કયા? ચાલુ. ચાલુ દેવા. એટલે ચાલુ દેવા અને બિન ચાલુ દેવા આવી ગયા, અને બાકીનું જે વધ્યું એ શું હોવાનું? તે હોવાનું ઇક્વિટી શેર, એ હોવાનું પ્રેફરન્સ શેર અને એ હોવાનું અનામત. અને આ ત્રણ એટલે શું કહેવાય? ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળો. તો આમાંથી આપણે આ માઇનસ કરી નાખીએ એટલે એ ત્રણનો સરવાળો આપણને મળી જાય. એટલે જોઈએ આપણે ત્રીસ લાખ છે, એમાંથી ચાર લાખ પચાસ હજાર માઇનસ કરીએ, એમાંથી આઠ લાખ માઇનસ કરીએ અને એમાંથી છ લાખ માઇનસ કરીએ, એટલે આપણને મળે અગિયાર લાખ પચાસ હજાર. આ અગિયાર લાખ પચાસ હજાર પર્ટિક્યુલર ઇક્વિટી શેર નથી કે પ્રેફરન્સ શેર નથી કે અનામત નથી, આ ત્રણે ત્રણનો સરવાળો એટલે ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળો કેટલા? અગિયાર લાખ ને પચાસ હજાર. તો આપણી પાસે અહીંયા અગિયાર લાખ પચાસ હજાર મૂકી દેવાના, અગિયાર લાખ પચાસ હજાર. એટલે આપણે ભાગ્યા કરીએ હવે ચૌદ લાખ ભાગ્યા અગિયાર લાખ પચાસ હજાર, એટલે જવાબ આવે એક પોઈન્ટ એકવીસ ને પાછળ સાત, એટલે એક પોઈન્ટ બાવીસ, એક પોઈન્ટ બાવીસ જેમ એક એ આપણો જવાબ આવે. એટલે આ બહુ અગત્યનો દાખલો હતો. આમાં ઇક્વિટી શેર જેવું કંઈ આપેલું જ નથી, એટલે તમે હોટે કે ઇક્વિટી શેર લખવાનું ક્યાંથી, તો ઇક્વિટી શેરમાં તમારે પાકું સરવૈયું બનાવી દેવાનું અને આ રીતે જો પાકું સરવૈયું બનાવી દેવું તો તમને એમાં પ્રોબ્લેમ નહીં આવે. જો આ પાકું સરવૈયું આપણે કેટલું સરવૈયું બનાવી દીધું, કુલ મિલકતો છે એ મિલકતો આ બાજુ લખી દીધી, ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળો લાંબા ગાળાને ચાલુ દેવા, તો લાંબા ગાળાને ચાલુ દેવાનું બાકીનું જે વધે ઇક્વિટી શેર હોલ્ડરના ભંડોળો કહેવાય. એટલે એ રીતે આપણે મેળવી દઈએ અને પછી આમાં લખી દઈએ તો આપણો જવાબ આવી જાય.